કેમ છો બધા? મજામાં દર્શન મિત્રો? આજે અમે આવ્યા છીએ દવા છાંટવા. જોઈ શકો છો મિત્રો, આ છે મિત્રો પંપ દવાના. અને મિત્રો રીંગણી છે, ધાણા છે, મેથી છે મિત્રો, રોટલી કરીને તે મિત્રો ડુંગળી છે, ઘણું બધું વસ્તુ છે મિત્રો. અને મિત્રો નાની ડુંગળી છે જે કે દાણા વગરની આવે ને તે મિત્રો. અને મિત્રો મરચી, ધાણા, લસણ, બધું ઘણું બધું છે મિત્રો. ડાળમડી, જાંબુડો, લીમડો, મીઠો લીમડો, જીરું મિત્રો, ખાવાની પણ ડુંગળી છે. અને મિત્રો આમાં બધી અમે દવા છાંટવા આવ્યા છીએ મિત્રો. મૂરા છે, જોઈ શકો છો મિત્રો. મિત્રો આ છે રીંગણી, હજુ રીંગણા મિત્રો કાચા છે એટલે. મિત્રો અત્યારે હું મીઠા લીમડે પહોંચ્યો છું, જોઈ શકો છો. આ છે મિત્રો મીઠો લીમડો. આજે કે મિત્રો વઘારની પડી આવે ને તે એમાં વપરાય. અને મિત્રો લીંબુડી છે, બદામડી છે, જાંબુડો છે, કાયત્રી, ડાયરમડી. મિત્રો આ છે કૂવો, જે કે અમે પાણી લઈએ ને તે જોઈ શકો છો મિત્રો. ઘણો બધો ઊંડો છે મિત્રો. કબૂતર બેઠા છે ત્યાં અંદર મિત્રો. મચ્છી અહીંયા લે, અત્યારે તો મોટરથી થઈ ગયું છે એટલે. મિત્રો બોર બોર છે મિત્રો, અહીંયા ઘર પણ છે. ચાલો મિત્રો, આપણે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી. આપણી ચેનલમાં નવા હોય ને તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો. અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, અને વીડિયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. આવા જ હું બ્લોગ લાવું છું એટલે બાય, જય માતાજી.